જય શ્રી કૃષ્ણ દિલીપસિંહ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
દિલીપસિંહ, શું તકલીફ હતી તમને કહેશો જરા?
સાહેબ, મને છેલ્લા 3.5-4 વર્ષથી આ ગેસની કબજિયાત રહેતું હતું, શરીર દુખતું હતું, તૂટ કરતર માથું આમ ગભરામણ જેવું લાગતું હતું અને ક્યાંય બેચેની ના પડે ને આપણે હાલવાની શક્તિ ના રહીએ, કાંઈ એમ થાય કે આપણે બેઠા છે કે હુતા રહીએ, ઊભું થઈ જવાનું મન ના થાય, બે ડગલા હાલવું હોય ને તોય.
હમ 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 બરાબર. અને એ જે પ્રોબ્લેમ 3-4 વર્ષથી તમને હતી તો એના માટે તમે લગભગ જે છે એ કેટલા ડૉક્ટરને મળ્યા હશો?
સાહેબ, એનાથી મેં જો ખંભાળિયાના અમારા લગભગ ડૉક્ટર 4-5 ડૉક્ટર બદલાવ્યા, પછી જામનગરના 2-3 ડૉક્ટર બદલાવ્યા, પછી રાજકોટમાં અહીંયા મેં એકારે 25-30 હજારના રિપોર્ટ કરાવ્યા, તો અહીંયાથી કોઈ મને એનો કાંઈ ફેર પડ્યો નહોતો.
અને જે લગભગ આ 7-8 ડૉક્ટર તમે બદલ્યા હશે તો એના પછી જે છે એ તમે લગભગ એમાં કેટલો ખર્ચો કર્યો છે રિપોર્ટમાં?
એમાં સાહેબ મેં લાખની આજુબાજુ ખર્ચો કરી નાખ્યો.
એકાદ લાખનો ખર્ચો થઈ ગયો.
હા
ખંભાળિયાથી આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ હશે?
સાહેબ, મને આ મોબાઈલના ઉપરથી, નેટ ઉપરથી, સોશિયલ મીડિયા.
બરાબર, વીડિયો જોઈને ખબર પડી.
હા
તો એ જે વીડિયો તમે જોયો અને એમાં જેટલું પેશન્ટને સંતોષકારક રિઝલ્ટ મળતું હતું, જેટલું સારું લાગતું હતું, એટલું જ તમને સારું લાગ્યું?
સાહેબ, જેટલું જે લોકોનો જેટલા વિડીયો તમે આપણા જે આવ્યા છે આપણી હોસ્પિટલના જેટલા વિડીયો આવ્યા ને પરફેક્ટ છે, જેટલો બધાને ફાયદો એટલો જ મને ફાયદો છે એમાં.
અને તમને એમ લાગ્યું કે ખંભાળિયાથી અહીંયા હેરાન થઈને આવતા હો તો તમે ધક્કો વસૂલ થયો એમ લાગ્યું ને?
હા સાહેબ, બહુ સાહેબ, અમે ખંભાળથી આવતા આવતા અમને 6 થી 7 કલાક અમારી ફોર વ્હીલ લઈને આવી તો એમને લાગે સાહેબ ધક્કો અમારો વસૂલ છે અને અમને સંતોષ છે એમ એકદમ એમ.
તો તમને લાગ્યું ને ધક્કો વસૂલ થયો એમ? બરાબર. હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો 10 વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. તમે જો 7-8 ડૉક્ટર બદલ્યા હશે, 3-4 વર્ષથી બીમાર હશો, લાખ દોઢ લાખ રૂપિયા ખર્ચો કર્યો હશે, આ બધા તમે કર્યા અને રોજની કેટલી ગોળી ખાવી પડતી તમારે?
રોજની સાહેબ મારે 5-6 ગોળી ખાવી પડતી.
5-6 ગોળી ખાવી પડતી. બધું કરવા છતાં પણ તમને જેટલો ફાયદો નહોતો એટલો આપણી આ 1.5 મહિના દવાથી ફાયદો લાગે છે,
હા સાહેબ, નહીં, ઓછી એસિડિટીની ગોળી ખાતો હતી તો બંધ જ થઈ ગઈ છે. હા, એટલો ફાયદો થઈ ગયો.
ફાયદો સારો લાગે છે. બરાબર.
હા
હવે હું તમારા માધ્યમથી, દિલીપસિંહના માધ્યમથી લોકોને એવું કહેવા માગું છું, ઊંધા ગેસની સમસ્યામાં નોર્મલ મારી પાસે જેટલા પણ પેશન્ટ આવતા હોય, તમે ઘણા બધા વિડીયો મારા જોયા હશે કે એને ઊંધા ગેસની સમસ્યામાં ફાયદો થઈ જતો હોય છે. ખાસ કરીને જ્યારે પેશન્ટને ઊંધો ગેસ થતો હોય છે અને એને જો હૃદયનો પ્રોબ્લેમ છે ત્યારે એને તકલીફ વધારે લાગે અને બીકે વધારે લાગે. એવા પેશન્ટ માટે આ વિડીયો ખાસ જોવાની જરૂર છે. દિલીપસિંહ, તમને હૃદયની તકલીફ છે, તમને શું શું તકલીફ થઈને તમે એના કેટલા સ્ટેન્ટ કરેલા છે?
સાહેબ, મેં 5 વર્ષની અંદર 2 વાર સ્ટેન્ડ બેહેડા છે, બે વાર સ્ટેન્ડ બેહેડા છે.
બે વાર સ્ટેન્ડ બેસાડ્યા છે, બરાબર? એટલે તમારો બ્લોકેજ હતી હૃદયમાં, બરાબર?
મારે નળી બ્લોકેજ હતી, બે નળી બ્લોકેજ હતી.
બરાબર. એટલે હવે તમને જ્યારે પણ ઊંધો ગેસ થાય એટલે તમને તરત જ તકલીફ વધારે બીક લાગતી હશે ને?
હા, એમ થાય કે હમણાં એટેક આવી જાય, કે હમણાં હુમલો આવી જાય, કે હાલો સીધો ખંભાળી જાય ને અમે સીધું કાઢી ઓલું કામ કાઢી લઈએ.
હા, બરાબર છે.
એટલે કે ભાઈ ઓલું થવા માંડે આપણે કે હવે જેથી હું તૈયારી જ કરવા માંડું કે હાલો હવે ખંભાળિયા નજીક રહ્યું કે ભાઈ હવે મને અસર થઈ એટલે હાલો ભાઈ હું એકલો જ વહી જાઉં કે હું પહોંચી જાય મારા ટાઈમે.
હા,
હકીકતે એવું કાંઈ ગેસ છે જ, એટેક કાંઈ ઘણી ઘણી હવે એટેક આવતા નથી. ગેસની હિસાબે આપણે આ બધું એટેકની આપણી બીક લાગે છે, એમાં કાંઈ આમ ગભરાવા જેવું કાંઈ છે નહીં.
બરાબર કરતા. હા,
આપણે આ સંજીવની હોસ્પિટલની મુલાકાત લ્યો એટલે તમને 100% તમને રિઝલ્ટ મળી જાય એવી મારી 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 પબ્લિકને ખાતરી છે કે આનાથી તમે પીડાવની અને આયુર્વેદિક પર જાઓ.
હવે બાપુ મને તમે એ કહો કે તમને જ્યારે આ બધી તકલીફ હતી એમાં તમને શું શું થતું લાંબા સમયથી, 3-4 વર્ષ?
એમાં સાહેબ મને એક તો જો હું ફૂલ ખાઈ લેતો, મને ભૂખ તો મને કોઈ આટલે મારી ઉંમર મને લાઈફમાં મને ખાવાનું નહીં, મને ભૂખ ફૂલ ખાતો અને મને હજમ ના થાય, ગેસ થઈ જાય, ઝાડો સાફ ના આવે, આપણે આમ જાય તો બર કરવું પડે અને આમ બેચેની જ લાગે ટૂંકમાં.
હમ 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 હમ.
આમ આપણા શરીરમાં કેમ જાણે આમ કોઈ તાકાત જ ના હોય.
અને ગેસ થાય ત્યારે શું થાય એમ?
ગેસ થાય ને સાહેબ તો આમ જો આ કળ પકડી લઈએ, પછી અહીંયા વાહામાં આમ કેમ ભમરી ચક્કર ફરે, આમ પાણીની ઘૂમરી મારે એવી ઘૂમરી ફરે.
હમ હમ હમ. ઉપર ચડે એમ એમ.
આ તે પહેલાં મને અહીંયા હતો ગેસ, અટાણે મને અહીંયા આવ્યો છે.
બરાબર. અને જ્યારે ગેસ થતું ત્યારે આમ ધબકારા વધવા માંડે, બેચેની જેવું?
હા સાહેબ, અહીંયા લવકાર જ મારે સાહેબ. આમ તેમ હૃદય હમણાં બંધ થઈ જાય અહીંયા છાતીમાં, અહીંયા નહીં, અહીંયાથી આપણો શ્વાસ રૂંધાઈ જાય કાયદેસર.
હમ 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 હમ. બરાબર.
તમને આમ આમ પલકવાર ખબર પડે કે મારો શ્વાસ રૂંધાઈ ગયો, પાછો ઉપડી જાય, પાછો રૂંધાઈ જાય, ઉપડી જાય.
હમ.
એમાં મને ઘણી રાહત થઈ ગઈ છે અત્યારે.
બરાબર. અને એ બધી પ્રોબ્લેમની સાથે એમ લાગે એકદમ બેચેની, કામ કરવાની ઈચ્છા ન થાય, ગભરાટ થવા માંડે, એવું બધું થવા માંડે?
હા, કોઈક બોલે તો સાહેબ ગમે નહીં, ગમે ને ગમે એવો જવાબ દેવાઈ જાય, થોડું થોડું વર્તન થઈ જાય ગમે નહીં યારે એવું.
હમ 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 હમ. ઓહો, બરાબર છે. અને એની સાથે તમને દુખાવા રહેતા, જેમ કે ડોકની પાછળ દુખે કે હાથ પગના તળિયા બળતરા થાય, બધું થતું?
હા સાહેબ, આ બધું સાહેબ મને દુઃખ રાખતું. જો આ કાંડા રહ્યા ને એમ થાય આ બધી નિશાની કહેવાય ને હાર્ડની.
હમ
આપણે બીખું હોય આપણે એટેક આવશે, વાહો પકડાય, આ પકડાય, આ બાવળો પકડાય, આપણે સમજવાનું હું એટેક જ.
હમ. હા, ગેસ થાય છે.
હકીકત એટેક નથી, એ ગેસ છે
બરાબર છે. પછી તમે જ્યારે એના માટે અલગ અલગ ડૉક્ટરને મળ્યા તો નિદાન શું થતું દર વખતે તમારું?
સાહેબ. નિદાન કાંઈ નહીં, એ લોકો રિપોર્ટ કરે, બરોબર, લોહીના રિપોર્ટ કરે, ઓલા રિપોર્ટ કરે, ઓલા રિપોર્ટ કરીને દવા દે.
હમ.
દવા આપણે પીએ ત્યાં સુધી સારું રહે
એસિડિટીની ગોળી કેટલી ખાવી પડતી રોજ પહેલાં?
સાહેબ. એક રોજ ખાતો હું, એ મને હવે એટેક આવ્યો એ જ ટાઈમથી 4-5 વર્ષ થઈ ગયા રોજ આ એક ખાતો હતા.
ને કેટલા સમયથી ચાલુ હતી તમારી? એટલે 3 વર્ષથી ચાલુ, 4-5 વર્ષ રોજ એક એસિડિટીની ગોળી ખાતા, બરાબર? અને આપણી પાસે જ્યારે આવ્યા અને આપણે તમારી બે વખત બસ્તી કર્મ સારવાર કરી, 1.5-2 મહિનાની મેડિસિન્સ રેગ્યુલરથી, કેટલા ટકા સારું લાગે તમને ત્યારે?
મને સાહેબ અટાણે 80-90% એવું સારું લાગે. હા હા, ઓટકા તો સાહેબ બંધ આવે.
80-90% સારું લાગે. આટલો બધો ફાયદો ક્યારે આયુર્વેદથી થશે એવું વિચાર્યું?
ઓટકા મને સવારે થોડાક આવા આવે, આખો દી અહીંયા હું દબાવતો ઓટકાર આવતા હતા ને આમ, એ મને બંધ થઈ ગયા.
હમ. સતત ઓટકાર રહેતા.
અને આ ઓટકાર લાંબા લાંબા આવતા હતા ને એ બંધ થઈ ગયા. નોર્મલ ઓટકાર આવે, હો થઈને આખું બાથરૂમ ગાજતું હતું સવારમાં ઉઠીને જાવ ને ઘરે નીચે વાળાને ખબર પડે કે ભાઈ ઉઠી ગયા, સાયરન વાગતો હોય એવું સાહેબ.
હો હો. <laughs> બરાબર છે. એટલો બધો એમ ને?
એવા ઓટકાર હવે નથી આવતા ટૂંકમાં એમ.
અને ક્યારે એવું વિચાર્યું હતું કે એટલો ફાયદો આયુર્વેદથી એટલી ઝડપથી થઈ જાય એવું વિચાર્યું હતું?
ના, મને તો વિશ્વાસ હતો મને આ મોબાઈલ મેં જોયું ને એમાં સાહેબ મને 100% વિશ્વાસ હતો, અને હું કોઈનો ભરોસો કરું નહીં, મારે અહીંયા જ આવવું છે. કારણ કે આપણે જેટલા તમે મને વાત કરી કે ભાઈ આપણે સાચું જ પબ્લિક સુધી પહોંચાડી વસ્તુ સાચી જ પહોંચાડી, તો મને કીધું એમ તમે બીજા પેશન્ટને એમ જ કીધું હોય, એટલે હું એમ બીજાને એ જ કહેવાનો છું.
સવાલ જ નથી.
એટલે મને આ પરફેક્ટ દેખાણું, એટલે મને એને હું નીકળો ને ઘરે તે મને એમ હતું મને અહીંથી રાહત થઈ જાય.
હવે જો જેમ દિલીપસિંહ જે છે એમની શ્રદ્ધા છે આયુર્વેદ ઉપર, તો મારી સૌને નમ્ર વિનંતી છે કે તમે કોઈ પણ જગ્યાએ મોબાઈલમાં કોઈ વિડીયો જોઈને દવા કરાવતા હો ને તો ખાસ બે વસ્તુ ચેક કરો. પહેલી વસ્તુ એ ચેક કરવી જોઈએ કે એ ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં, એ ખાસ જુઓ. અને બીજા નંબર એ જુઓ કે તમારા જે રોગ મટાડેલા હોય એની પાસે એવા વિડીયો, રિવ્યૂ કે અનુભવ છે કે નહીં. આ બે વસ્તુ જોયા પછી જેટલો વધારે સારો અનુભવ હોય એવા સાચા ડૉક્ટરને પસંદ કરો. દિલીપસિંહ, આમ તમારો કોઠો ગરમીનો ખરો કે નહીં?
હા સાહેબ, ગરમ જ પડે સાહેબ.
તમને દવા બધી ગરમ પડતી, બરાબર ને? અને આપણી મેડિસિન ક્યારે ગરમ પડી?
ના, કોઈ આડઅસર નહીં.
બીજી કોઈ જગ્યાએ તમે દવા લેતા તો ગરમ પડતી શું થતું તમને?
હા, એ સાહેબ પછી આમ તમને ઓલું આમ આપણે બળતરા થાય ને પાછી એસિડિટીની ગોળી પી પાછી એસિડિટી ગોળીથી જ ચાલુ થઈ જશે પાછી.
હા, એટલે મારું સૌને એ પણ નમ્ર વિનંતી છે કે તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો છો, એ ભલે કોઈ ડૉક્ટર પાસે લેતા હો, તમે કોઈ મેડિકલ સ્ટોરમાંથી ગોળી લઈને લેતા હો, તમે ઓનલાઈન લેતા હો કે તમે પછી પોતે હાથે ખાંડીને ઘરે બનાવીને ખાતા હો, પણ જો તમને દવા ગરમ પડે છે તાત્કાલિક એ દવા બંધ કરો, નહીંતર તમને મોટું નુકસાન થઈ શકે. હકીકતમાં આયુર્વેદ દવા ગરમ નથી. જો તમારી પ્રકૃતિ પ્રમાણે આયુર્વેદ સારવાર કરવામાં આવે કોઈ રીતે ગરમ નથી પડતી. આપણી દવા દિલીપસિંહ ક્યારે ગરમ પડી તમને?
ના, ક્યારે નહીં સાહેબ.
બરાબર છે. તો એ જ વસ્તુ સાચી છે કે જેમને પણ કોઈ પણ વ્યક્તિ ગુજરાત આખામાં ગમે ત્યાં હોય, જો એને આયુર્વેદ સારવાર ગરમ પડતી હોય કે આયુર્વેદ દવા ન માફક આવતી હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અમારી દવા કોઈને ગરમ પણ પડતી નથી. અને સાથે સાથે જો તમને દવા ગરમ પડતી હોય તો તમે ઓનલાઈન ઓફલાઈન અમે બંને રીતે દવા કરતા હોઈએ છીએ, તમે કરાવી શકો છો. દિલીપસિંહ, તમે જે પંચકર્મ માટે આવતા ખંભાળિયાથી અહીંયા સુધી, આજે આપણી બીજી ટ્રીટમેન્ટ છે, બરાબર છે? તો પંચકર્મ પછી કેવો અનુભવ થતો તમને?
હા, પંચકર્મ પછી સાહેબ ઘણો મને અનુભવ થયો. મને ગેસ જે મને બહુ થતો હતી, ગેસમાં બહુ રાહત થઈ ગઈ.
બરાબર, જેમ પહેલાં એકદમ ઢમઢોળ થતું પેટમાં,
હા, ઢમઢોળ પેટ. હવે પેટમાં સાહેબ મને કોઈ દુખાવો નહીં, આમ પેટ મારું ઓડો આમ આમ રૂ જેવું થઈ ગયું, આ સોફ્ટ થઈ ગયું.
સોફ્ટ થઈ ગયું એમ, પહેલાં એકદમ કડક હતું એમ.
નકર આ નકર સાહેબ મારે આમ ઉઠીને આ બધું દબાવું તો મારે ગેસ કાઢવો પડતો હતો, હવે મારે કાઢવો નથી પડતો.
હા,
નકર પડખા ફરવું ને ઓશીકું રાખવું ને એવું કરું દબાવવું.
અને ત્યાંથી તમને જો બે વખત તમે સ્ટેન્ટ બેસાડેલા છે, તમને ડાયાબિટીસ એ છે, બીપી એ છે, આપણું પંચકર્મ તમને કોઈ જાતનું નુકસાન કે થાક કે એવું કંઈ નહીં?
ના, કોઈ જાતની નહીં, કોઈ જાતની નહીં,
આરામ તમે અહીંયાથી કરો, ટ્રીટમેન્ટ કરો અને આરામથી પાછા ઘરે જઈ શકો, કોઈ તકલીફ?
ટેસ્ટથી કોઈ જાતની નહીં. મને આનાથી સાહેબ આટલું સુગર છે, ડાયાબિટીસ છે, બીપી છે, મને આ દવાથી એ કંટ્રોલ મને દેખાય છે મારા આઈડિયા પ્રમાણે, મારા અનુભવ પ્રમાણે.
એટલે હું કંટ્રોલ આવવાના શરૂ. હા, આપણે રિપોર્ટ જોયો જ ને તમારો.
હા,
એટલે હકીકતમાં પંચકર્મ સારવાર છે ને એ કોઈને નબળાઈ કે થાક નથી કરાવડાવતી. જો તમે કોઈપણ જગ્યાએ પંચકર્મ સારવાર કરાવતા હો ને તો પહેલાં ત્યાં પૂછો કે આનાથી મને નબળાઈ, થાક કે એવું કંઈ નહીં આવે ને. અમારે અહીંયા જે પંચકર્મ સારવાર કરાવી છે એમાં પેશન્ટને દર વખતે સ્ફૂર્તિનો અનુભવ થાય છે અને શરીરમાં વધારે સુધારો આવે છે. જેમ વાયુની ટ્રીટમેન્ટ આમની કરી તો એમને તરત જ એનાથી સારો થવાનું શરૂ થઈ ગયું.
મેં તમને કીધું બાપુ કે તમે જ્યારે અહીંયા અમારી હોસ્પિટલમાં આવો છો, જે ટ્રીટમેન્ટ લ્યો છો, તમને આમ 100% સંતોષ લાગે બધી વસ્તુથી, સર્વિસથી ને સેવાથી?
100% સાહેબ, એકદમ બધી રીતે સ્ટાફનું, આપણી બધી અંદર વ્યવસ્થા, તે બધું ચોખ્ખાઈ બોખાઈ બધું એકદમ એકદમ.
ટ્રીટમેન્ટ 100% સંતોષ લાગે? બરાબર છે.
એમાં તમારા આપણા ઓલા ગોપાલભાઈનું કામ બહુ મસ્ત છે. <laughs>
બરાબર છે. હવે બાપુ એ કહો કે તમે જ્યારે આ બધી પ્રોબ્લેમ ટ્રીટમેન્ટ કરાવવા આવતા હો તો તમે તમારા જેવા જે દર્દી છે કે જે લોકોને હૃદયની તકલીફ છે, હેરાન થાય છે, બધી જગ્યાએ ગોળીઓ ખાય છે અલગ અલગ જાતની, કંટ્રોલ નથી આવતું સુગરને આ બધી વસ્તુને, ઊંધો ગેસ સતત થાય છે, એને તમે આપણા માધ્યમથી આપણા અહીંયાની ટ્રીટમેન્ટ માટે તમે શું કહેવા માગશો એમને?
સાહેબ, હું એને એ લોકોને એટલું જ કહેવા માગીશ કે તમે ભલે છેટે હો, નજીક હો, તમે એકવાર આપણે આ સંજીવની હોસ્પિટલની મુલાકાત લ્યો. તમે સ્ટેન્ડ બેઠેલું હોય, ગમે હોય, તો તમે એમ નહીં સમજવાનું મને સ્ટેન્ડ બેઠેલું છે તો મને એ જ તકલીફ છે કે મને ગેસ નહીં હોય કે મને આ નહીં હોય. તમને ગેસ જ છે. સ્ટેન્ડ બેસી ગયા પછી તો તમે એટેક કાંઈ લેવા દેવા જ નથી.
અને જેમને વાયુ થતો હોય ને, એ ઊંધો ગેસ થતો હોય એમને હંમેશા પ્રોબ્લેમ ત્યાં હૃદય ઉપર જ અસર આવતી હોય અને એને કારણે પ્રોબ્લેમ.
હા
આયુર્વેદમાં એને મર્મ કીધું છે, જેમાં વાયુ કંટ્રોલ આવે એટલે દરેક પ્રકારના મર્મમાં સારું થાય. એટલે આ ખાસ નમ્ર વિનંતી છે કે જો તમને કોઈ હૃદયની તકલીફ હોય, તમને કોઈ મગજની તકલીફ હોય કે તમને કિડનીની તકલીફ હોય, આ ત્રણેય મર્મ કીધા છે આયુર્વેદમાં, બરાબર? એ ત્રણેય મર્મની તકલીફ વાયુ દોષને કારણે થાય છે અને એમાં બસ્તી સારવાર સૌથી વધારે સારો ફાયદો આપે છે. બાપુ, અત્યારે બસ્તી સારવાર આજે પણ તમારીથી કેટલું સારું લાગે છે તમને વ્યવસ્થિત?
ના, એકદમ સાહેબ, મારું વ્યવસ્થિત પેટ સાફ થઈ ગયું છે, વ્યવસ્થિત મારું માલિશ કર્યું છે અને ઘણો મને એમ ખબર નથી હું આટલું કિલોમીટર કાપીને આવ્યો તો થાક કેવો છે, એ ફ્રેશ થઈ ગયો એકદમ.
ખૂબ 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 ધન્યવાદ બાપુ. જય શ્રી કૃષ્ણ.